માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત કરું છું નવા બ્લોગની અંદર. તો આજના બ્લોગમાં જો આપણે દાંતી મારવાની છે, તો આજે ભાઈ પણ આવ્યો છે. તો આજે દાંતી લગભગ બે ફેરી મારી દેવાની છે. આજની ફેરી બે ફેરી મારી જાય, બે ફેરી મારી દેવું, નકર પછી એક ફેરી હાલી જાય એક ફેરીમાં. એટલે કુલ ત્રણ ચાર ફેરી, ત્રણ એક ફેરી મારીશું ને તો ખેર ખેર થઈ જાય. કેમ કે આજકાલ તડું બહુ પડી ગયું છે, એટલે બહુ દાંતી બે છે નહીં એવું લાગે. તો હાલો કરીએ આપણે બ્લોગ્સની શરૂઆત. તો જો બ્લોગ સારો લાગે તો એક લાઈક કરી દેવો, ચેનલ સબસ્ક્રાઈબ. તો જો ટ્રેક્ટર બાવણે કાઢી લીધું, તો હાલો જાય ખેતરમાં ને દાંતી મારતા આવીએ. તો હલો બાવણે ટ્રેક્ટર કાઢ લઈને જોઈ લઈએ કેટલી ઝાકર આવેલી છે. હવારના પોરમાં બ્લોક સ્ટાર્ટ કરી દીધો. તો જો આવી દાંતી બેહે, બહુ બેહે તો ખરી, એક ફેરી ને હજુ બીજી ફેરી દાંતી મારી દઉં ને એટલે હેરખી પાણા થઈ જાય ને પછી બહુ નહીં બેહે ને તો પછી ત્રીજી ફેરી મારી દઉં એટલે હેરખી હેરખી પાણા થઈ જાય. એટલે કેમ કે એક ફેરી દાંતી મારી હજી તો જોઈને ધાણાના કરચા દેખાતા જ હોય, એટલે એક ફેરી દાંતીમાં હજી ન થાય. એટલે બે ત્રણ ફેરી દાંતી હાલશે ને રાપ લાહે ને માઢ હાલશે ને તો બધા ધાણાના કરચા ને બધા ભાંગી જ જાય. એટલે દાંતી ચાલુ કરી દઈને વહેલી હતી હકાઈ જાય બે ફેરી. એટલે રાપ ને માઢ ને બધું થશે ને એટલે બધે ઢેફા ને કરસા ને બધું ભાંગી જાય. કેમ કે ઢેફા તો બહુ નથી નીકળતા, કેમ કે પરવા આપણે સવડા માર્યા હતા એટલે તો એ દાંતી બધું હાલે તો એ બહુ પાહ નથી થતી અત્યારે. કેમ કે આજે ધાણાવાળું છે ને સુહાઈ ગયું હતું, એટલે મહિના દિવસ છે ને પાણી જડ્યું જ નહોતું ને, એટલે મહિના દિવસ એવા શું થઈ ગયો હતો કે આપણે એમાં પાણી તો આપણે ઓરવીને હોય તો પછી એટલી દાંતી વહી જાય, એટલું બધું પાણી હતું નહીં આપણે પાસે. તો એક ફેરી ઉલાળા ભરાણા હોય તો એક ફેરી તો ઓરવાઈ જાય, પણ તળું હતું એ પાણી આગળ વધવા જ નથી દે. જોઈએ કેટલી તળું પડી મોટી મોટી, એટલે એમાં પાણી છે ને બહુ ઉકેલ ન કરે, એટલે પછી પાયું નહીં, એમની પછી દાંતી મારી દીધી. એટલે જો હું એનું ખેતર એટલું હકાઈ ગયું ને ઢોસા દાંતી ભીગી છે. એ હું થોડીક દાંતી આવી જતી પણ લક્ષ દેખાય તો આ રીતની બે હતી. એટલે હવે છે ને પાછી એક ફેરી બીજી ફેરી મારી દેવું ને દાંતી, એટલે બીજી ફેરી એક ફેરી ઊભી મારી પાછી આડી મારતી હું, એટલે બધા કસ્સા ભાંગી જાય. તો જો આની મને એટલા દાંતી હાલી ગઈ ને હવે આની મને આમ જો એટલું બાકી છે બધી દાંતી હાંકવાની.
તો જો આપણી આ ધાણાની ભૂકી એટલે હતી, એટલે બધા હરગાવી નાખી. એટલે ઓલા ભરી તો ગયા હતા, પણ તો એ જે તરીએ રહી જાય ને એટલે એને બધાને હરગાવી નાખી હતી આપણે ભૂકીને. તો જો આવી દાંતી બેહે એટલે એક ફેરીમાં તો આવી બેહે જ, એટલે એકાદ બે ફેરી દાંતી મારશું એટલે દાંતી હેરખી હેરખી બેસી જ જાય ને એક ફેરી ઊભી ને એક ફેરી આડી મારી દેવું ને પછી એકાદ બે ફેરી અપલાઈન માટ હાલશે ને એટલે બધું ભાંગી જ જાય. જોઈ લ્યો. તો અત્યારે વાગ્યા છે 3. તો જો ની મને દાંતી છે ને હવે બાકી થઈ ગઈ ને આની મને બધું ખેતર હાંકવાનું બાકી થઈ ગયું, એટલે ચા પીને આવી ગયા. જો આની મેરે એટલે આમ હરાયા મારી દે ને એટલે હરાયા દાંતી હાંકવાની મજા આવે. એટલે એમને એક ને એક ઠેકાણે આપણે મારે રાખીને તેમાં કંઈ બહુ મજા ન આવે. તો આની ખેતર આની મેં આમ મારવાનું કીધું કે આની મેં ભાઈ કે એમ મારશું તો કે બધું પછી પા થાય, એટલે પછી એમ હાંકવાનું કરી નાખ્યું ચાલુ. એટલે જો એ રીતે એક એક પેલા હરાયો ભરીને એટલે ટ્રેક્ટર રાખીને તો હાંકવાની મજા આવે. ને આ રીતનું કામકાજ છે ને ત્રણ બેલા ઉપર મૂકી દીધા, બે બેલા તો વજન ઘટતો હતો ને બહુ હરખું પા નહોતી બેસતી, એટલે ત્રણ બેલા મૂકી દે ને તો હાલે એમ છે, એટલે એટલી એટલી પા થાય. એટલે હજી પાછી એક જ ફેરી મારીશું ને એટલે હાલી જાય. ને જો આજ કે તળું તો બહુ પડી ગયું, તમને હું દેખાડું. જોઈ લ્યો, એટલે બે વાંધો જો એટલું એટલું તળું પડી ગયું, એટલે એટલી બધી દાંતી બેઠી, એટલે બહુ કે એટલી એટલી બેઠી, કેમ કે બહુ જ તળું પડી ગયું છે ખેતરમાં. આપણા ડેલીના બ્લોગ્સ જોતા એને તો ખબર જ હશે. એટલે એ બધી દાંતી છે ને બા વહી જાય છે ને એટલી બધી પા થાય એમ નથી, એટલે તો એ દાંતી મારું કઈ ત્રણ બેલા પાસે બેસી ગઈ. તો એમ બધું છે. તો જો એટલી એટલી પા થઈ. ને આપણો છે ને જો આ એક ડાટો અહીંયા છે પાણીનો ને એક ડાટો વાં છે. ચાલો તમને ઝૂમ કરીને તો દેખાડું. તો હવે એક વાં છે ને જો ત્યાં એક ડાટો છે ને એક ડાટો અહીં છે, એક અહીંયા છે ને એક ઘર પાસે છે. એટલે સીધું પાણી આપણે છે ને અહીંથી અહીંયા ફોરેન લાઈનો નાખી દીધું ને એટલે પાણી પી જતું હોય, તમે જોયું હોય તાણામાં. તો જો એટલી એટલી દાંતી હાલે ને પહેલા ગેરમાં ટ્રેક્ટર રખાય, બીજા ગેરમાં દાંતી ન હાલે ટ્રેક્ટરમાં, કેમ કે ટ્રેક્ટર દબાઈ જાય. બીજા ગેરમાં માટ કેમ કંઈક હાંકવું હોય તો બીજા ગેરમાં હાલે, એટલે દાંતી તો પહેલા ગેરમાં જ હાંકવું પડે. એટલે વધુ પડતું પહેલા ગેરમાં તમે ટ્રેક્ટર રાખો તો ટ્રેક્ટર માટે સારું કે ટ્રેક્ટર દબાય નહીં બહુ, એટલે બીજા ગેરમાં સ્પીડ વધવા જાય ને એટલે ટ્રેક્ટર દબાઈ જાય. એટલે જેમ બને એમ પહેલા ગેરમાં ટ્રેક્ટર રખાય. આજનો બ્લોગ આપણો એટલો જ હતો. લો બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દો અને ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ આપણે બીજા જ બ્લોગની અંદર. તો રામ રામ, જય માતા, જય દ્વારકાધીશ.